હું એક સુંદર તમને પ્રસંગ કહું. બે હજારની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ યુકેમાં હતા, લંડનની બાજુમાં લ્યુટન શહેરમાં હતા. આ બાજુ ગુજરાતમાં ઉત્તર ગુજરાતથી એક આદિવાસી ભાઈએ પ્રમુખ સ્વામી મહારાજને પોસ્ટકાર્ડ લખ્યું અને પોસ્ટકાર્ડમાં એડ્રેસ કર્યું પ્રમુખ સ્વામી મહારાજ, શાહીબાગ મંદિર, અમદાવાદ. એટલે પોસ્ટમેન તો લોકલ ડિલિવરીમાં શાહીબાગ મંદિર આપી ગયો. પછી અમારા હરિભક્તો વેલવિશર્સ આવતા જતા હોય, સાથે હેન્ડ ડિલિવરીમાં પોસ્ટકાર્ડ્સ પહોંચ્યા. એમાં પોસ્ટકાર્ડ લ્યુટન પહોંચ્યું. પ્રમુખ સ્વામી મહારાજે પોસ્ટકાર્ડ વાંચ્યું, એક અક્ષર ઉકલે નહીં, શબ્દ નહીં, અક્ષર પણ ના ઉકલે. એટલે એમણે બે ત્રણ જણાને વાંચવા માટે આપ્યું કે આ શું લખ્યું છે. એ બે ત્રણ જણા પણ એક અક્ષર વાંચી ના શક્યા. હવે જેને રોજના પચાસ ઇનકમિંગ લેટર્સ હોય એને આવો કોઈ પોસ્ટકાર્ડ મળે એટલે વાંચવાનો પ્રયત્ન કરે પણ વાંચી ના શકે, એટલે શું કરે? જો બધાએ આ ઈશારો કર્યો, ફાડીને ફેંકી દે. એ આપણે Pramukh Swami Maharaj was a different personality. Now starts the story of attitude of excellence in work. Pramukh Swami મહારાજે કીધું કે પોસ્ટકાર્ડ મને પાછું આપો. સમજો, એમની ઉંમર એસી વર્ષની છે. એ પોસ્ટકાર્ડમાં એમણે સ્ટેમ્પ વાંચ્યો ખેડ બ્રહ્મા. એટલે લ્યુટનથી એમણે ખેડ બ્રહ્મા અમારા સંત પૂજ્ય શ્રીરંગ સ્વામી હતા, એમને ફોન કર્યો કે આ ખેડ બ્રહ્માથી મને એક પોસ્ટકાર્ડ મળ્યું છે, અમે તમને બંને સાઈડ ફેક્સ કરીએ છીએ, તમે ટ્રાય કરો કે એમણે આ શું લખ્યું છે. વાંચવાનો પ્રયત્ન કર્યો, ફેક્સ કર્યો એમણે, એમને પણ એક અક્ષર ના વંચાણો. એમને ખાલી એટલું વંચાણું, લખનાર વ્યક્તિની નીચે એમના નામ લખેલું, એમાં પારઘી લખેલું હતું, કારણ કે એ જ્ઞાતિ સાથે એ ફેમિલિયર હતા. એમણે પ્રમુખ સ્વામી મહારાજને ફોન કરીને કહ્યું કે અહીંયા સાબરકાંઠાની આજુબાજુમાં જો ઘણા બધા યંગસ્ટર્સ બેઠા છે, this is something extraordinary that you all need to learn. એમણે પ્રમુખ સ્વામી મહારાજને ફોન કર્યો કે અહીંયા સાબરકાંઠામાં ચોર્યાસી ગામો આદિવાસીના છે, એમાંથી બાર ગામો આ પારઘી જ્ઞાતિના છે. એ પણ એક આદિવાસીની કાસ્ટ છે, પણ એ પારઘી જ્ઞાતિ એ એમની લાસ્ટ નેમ છે. પ્રમુખ સ્વામી મહારાજે એમ કહ્યું કે તમે આ પોસ્ટકાર્ડ લઈને બારે બાર ગામમાં જાઓ ને લોકોને ભેગા કરીને કહો કે આ પોસ્ટકાર્ડ લખ્યું છે કોણે ને એને કામ શું છે. What an effort at the age of eighty, sitting on a foreign land. એટલે આદિવાસી ગામો નાના હોય, પંદર પચીસ કુબા હોય, તો ગયા. એમાં છઠ્ઠા ગામે પહોંચ્યા. ખેડ બ્રહ્માથી ચાર કિલોમીટર દૂર હિંગટિયા ગામ છે, ત્યાં પહોંચીને એમને કીધું કે પોસ્ટકાર્ડ કોને લખ્યું છે? એટલે એક આદિવાસી ભાઈ રેશમાભાઈ પારઘી, એને હાથ ઊંચો કર્યો કે મેં લખ્યું છે. તો કે લખ્યું છે શું તે?
એટલે એને વાંચ્યું ને એમાં બાર વખત પોણી શબ્દ વાપરેલો. પોણી એટલે પાણી, વોટર. એને કહ્યું કે મેં એ લખ્યું છે કે અમારા હિંગટિયા ગામમાં હેન્ડપંપ છે એ બગડી ગયો છે, તો મેં પ્રમુખ સ્વામી લખ્યો છે કે કાં તો તમે હેન્ડપંપ અમને રિપેર કરાવી આપો અને રિપેર ન થતો હોય તો સંસ્થાના ખર્ચે નવો નાખી આપો, એવી વિનંતી કરી છે. અત્યારે છેલ્લી વાર તમે હસ્યાની પાછળનું કારણ એ હતું કે આવા નાના કારણ માટેનો એફર્ટ કેટલો બહુ મોટો થઈ ગયો. That is how great personalities build great institutions. Shrirang સ્વામીએ પાછો ફોન કરીને જણાવ્યું, Swami, આ ઇસ્યુ છે. પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે તમે એન્જિનિયર લઈને ત્યાં જાઓ મહેસાણા કે હિંમતનગરથી, પંપ ચેક કરાવો, રિપેર થઈ શકતો હોય તો રિપેર કરો, ના થતો હોય તો બદલી આપો. એમણે કર્યું, એન્જિનિયરે કહ્યું રિપેર નહીં થાય, એટલે સંસ્થાના ખર્ચે નવો નાખી આપ્યો. ગામમાં પાણી ચાલુ થઈ ગયું. પ્રમુખ સ્વામી મહારાજને રિપોર્ટ આપ્યો, ગામમાં પાણી ચાલુ થઈ ગયું છે. પ્રમુખ સ્વામી મહારાજે ત્યાંથી લેટર લખ્યો રેશમાભાઈ પારગીને કે તમારા પ્રશ્નનું સમાધાન થઈ ગયું છે અને ગામમાં પાણી ચાલુ થઈ ગયું છે, બધા ખૂબ સુખી થયો, આશીર્વાદ છે. નીચે લખ્યું હતું પીએસ શ્રીરંગ સ્વામીને કે આ ફેક્સ લઈને તમે રેશમા પારગીને હિંગટિયા ગામમાં આપવા જજો. એ લેટર એમના હાથમાં આપ્યો ને ત્યારે આદિવાસીના આંખમાં આંસુ આવી ગયા, જે ચાર જ વર્ષ પહેલા BAPS કે પ્રમુખ સ્વામી મહારાજના સંપર્કમાં આવેલા, એના આંખમાં આંસુ આવી ગયા, કારણ ચાર વર્ષ પહેલા તો એનું જીવન છે ને બહુ આમ નોટોરિયસ જેવું હતું, એનું પરિવર્તન થયેલું, પણ એના આંખમાં આંસુ આવી ગયા કે એક ગામ માટે આટલી બધી ચિંતા એક વ્યક્તિએ કરી. તો paying attention to the smallest work is called the attitude of excellence. A that is the first art of becoming a genius. આપણે શું હોય, ચાલશે, કાલે કરશું, ઇતની જલ્દી ભી ક્યા હૈ, જીના હૈ બરસો, આજ કરના હૈ વો કલ, કલ કરના હૈ પરસો, ઇતની જલ્દી ભી ક્યા હૈ, જીના હૈ બરસો. એ આપણો એટીટ્યુડ છે અને આવી મહાન પર્સનાલિટીઝનો એટીટ્યુડ જુદો હોય. હવે મેં તમને એક નાનો પ્રસંગ કહ્યો, ત્યાંથી એક બહુ જ મોટા પ્રસંગમાં તમને લઈ જાઉં. બીએપીએસે શિકાગોમાં ટુ થાઉઝન્ડ ફોર અમેરિકામાં એક હ્યુજ શિખરબદ્ધ મંદિર, જે ગાંધીનગરમાં તમે અક્ષરધામ જોયું ને એ સ્કેલનો એ પ્રોજેક્ટ, એ ટુ થાઉઝન્ડ ફોરમાં પ્રમુખ સ્વામી મહારાજે પ્રતિષ્ઠા કરીને ઇનોગ્રેટ કર્યું. તમે એનું લોજિસ્ટિક્સ વિચારો ને તો પણ કલ્પનાતીત છે, કારણ કે ત્યાંના એક્સ્ટ્રીમ ક્લાઇમેટ્સમાં ઇન્ડિયાનો પથ્થરને આરસ ચાલે નહીં. એટલે આરસ ઇટલીથી આવ્યો, પથ્થર છે એ બલ્ગેરિયાથી લાઇમસ્ટોન આવ્યો, ગ્રીસથી ગ્રેનાઇટ આવ્યો, કંડલા આવ્યો, કંડલાથી રાજસ્થાન ગયો, છવ્વીસ સાઇટ ઉપર કામ થયું અને ત્યાંથી પાછું કંડલા કાર્વ્ડ સ્ટોન્સ આવ્યા અને પાછા યુએસ ગયા, ઈસ્ટ કોસ્ટ ઉપર ઉતરીને બાય રોડ પાછા શિકાગો ગયા. લોજિસ્ટિક્સ ખબર પડી? કલ્પનાતીત લોજિસ્ટિક્સ.
ટુ થાઉઝન્ડ ફોરમાં પ્રમુખ સ્વામી મહારાજે ત્યાં મૂર્તિ પ્રતિષ્ઠા કરી, ઇનોગ્રેટ કર્યું. એક દિવસ ફરતા ફરતા એક વ્હાઇટ અમેરિકન આર્કિટેક્ટ ત્યાં આવી ચડ્યા. એટલે કીધું, "My goodness, what a project! Beautiful carvings, what a structure, what a balance." બે કલાક એને ત્યાં કાઢ્યા, ફોટોગ્રાફી કરી અને બે જ દિવસ પછી એઆઈએ, અમેરિકન ઇન્સ્ટિટ્યૂટ ઓફ આર્કિટેક્ટ્સની એજીએમમાં એણે પ્રસ્તુત કર્યું કે આવા એક પ્રોજેક્ટનું નિર્માણ આપણા શિકાગો શહેરમાં થયું છે, તમને ખબર છે? એટલે થોડા આર્કિટેક્ટ્સે કીધું કે હા, અમે લોકલ ટીવી ચેનલ ઉપર જોયેલું. થોડા આર્કિટેક્ટ્સે કીધું કે હા, ન્યૂઝપેપરમાં અમે ફોટોગ્રાફને સ્ટોરી વાંચેલી. ત્યાં ને ત્યાં બધા આર્કિટેક્ટ્સે નક્કી કર્યું કે આપણે એક જોઈન્ટ વિઝિટ, ગ્રુપ વિઝિટ કરીએ. અને the coming વીકેન્ડમાં seven zero seventy architects of American Institute of આર્કિટેક્ટ્સના એ લોકોએ ગ્રુપ વિઝિટ કરી. અમારા ગાઈડ્સે એમને શિકાગો મંદિર, ત્યાં હવેલી, એક્ઝિબિશન બધું બતાવ્યું. ત્યાં ને ત્યાં એ સિત્તેર આર્કિટેક્ટ્સે નિર્ણય કર્યો કે એઆઈએનો અવોર્ડ ઓફ એક્સિલન્સ BAPS Swaminarayan મંદિર શિકાગોને આપવો જોઈએ. એ નિર્ણય કર્યો, ઠરાવ કર્યો, સેરેમની કરી અને એવોર્ડ આપ્યો. Now see the range. Adivasi postcard, giant international Akshardham like project. Full રેન્જમાં પ્રમુખ સ્વામી મહારાજે એક્સિલન્સ બતાવી. એમણે તો બતાવી, પણ આપણે જે ઇન સર્ચ ઓફ એક્સિલન્સ પુસ્તકનું મેં તમને જે રેફર કર્યું, એમાં શું લખ્યું છે કે it is not a one time happening, it is a constant pursuit embedded in the organization's D N A. એટલે ઓર્ગેનાઇઝેશનના બધા જે સ્ટેક હોલ્ડર્સ હોય, બધાના ડીએનએમાં એક્સિલન્સ આવી ગયું ને તો જ તમે આ રિઝલ્ટ પ્રોડ્યુસ કરી શકો. એટલે The Art of Excellence, chapter one, The Art of Becoming a Genius, chapter one is the attitude of excellence.